આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે આજે અમે ઉપસ્થિત થયા છીએ. આજે અમે અહીંયા એ રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં આજે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે અને આ યુનિટી માર્ચ કરવી જોઈએ, અમને એમાં કોઈ વાંધો નથી, પરંતુ આ યુનિટી માર્ચની અંદર અમદાવાદના તમામ શિક્ષકોને બોલાવવામાં આવ્યા છે. ત્યારે આજે અમદાવાદની સ્થિતિ એ છે કે અમદાવાદની તમામ સ્કૂલની અંદર બાળકો ભણતર વગર રહ્યા છે. આજે અમદાવાદની અંદર કોઈ પણ જગ્યાએ સભા હોય તો શિક્ષકોને ભીડ ભેગી કરવા માટે બોલાવવામાં આવે, તીડ ઉડાડવાનું કામ શિક્ષકોને સોંપવામાં આવે, 90 90 દિવસ સુધી BLOની કામગીરી સોંપવામાં આવે, શનિવાર અને રવિવાર BLOની SIR અંતર્ગત સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવે તો એમાં પણ બાળકોને રજા આપવામાં ના આવે. આજે અમદાવાદની અંદર ગરીબ અને મધ્યમ વર્ગના જે બાળકો સ્કૂલમાં ભણી રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક ભણીને આગળ ના આવે, અભણ રહે અને કીડા મકોડાની જેમ કચડતા રહે એવો કારસો ભારતીય જનતા પાર્ટીએ રચ્યો છે. ખુદ રાજ્ય સરકારનો પરિપત્ર એવું કહે છે કે ધોરણ 10 અને 12ના જે ગણિત, વિજ્ઞાન અને ઇંગ્લિશના જે શિક્ષકો હોય એમને BLOની કામગીરી ના આપવી, તેમ છતાં એમને આપવામાં આવી છે. આજે જે BLOએ 3 વર્ષ સુધી BLOની કામગીરી કરી હોય એમને એનાથી દૂર રાખવા, તેમ છતાં એમને રાખવામાં આવ્યા છે. આજે અમદાવાદના 10 અને 12 અને સમગ્ર 40%થી પણ વધારે કોર્સ બાળકોને ભણાવવાનો બાકી છે, તેમ છતાં તમામ શિક્ષકોને BLO પાછળ, ભારતીય જનતા પાર્ટીના પ્રોગ્રામો પાછળ લગાવવામાં આવ્યા છે. મતલબ સાફ છે, ભારતીય જનતા પાર્ટી એવું નથી ઈચ્છતી કે ગુજરાતની અંદર સરકારી શાળામાં ભણતા બાળકો ભણીને આગળ આવે, ડૉક્ટર, એન્જિનિયર, એડવોકેટ બને અને ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર એ વર્ગના લોકો ઉપર આવે અને ભારતીય જનતા પાર્ટીને પ્રશ્ન પૂછે કે શા માટે અમદાવાદ સહિત ગુજરાતની અંદર સારી શાળાઓ નથી, સારી હોસ્પિટલો નથી અને શિક્ષકોને શા માટે આટલું દબાણપૂર્વક કાર્ય કરવામાં આવે છે. આજે શિક્ષકો જો BLOની કામગીરી ના કરે તો એમના વિરુદ્ધ વોરંટ પણ નીકળે છે. આજે આ શિક્ષકોના સમર્થનમાં અને ભારતીય જનતા પાર્ટીના કાર્યના વિરુદ્ધમાં આજે આમ આદમી પાર્ટીની ટીમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે આવી હતી અને અહીંયા અમે રજૂઆત કરી છે. જો આના ઉપર યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો આગામી સમયમાં આમ આદમી પાર્ટીને જે કરવું પડશે, ઉગ્ર આંદોલન કરવું પડશે, એ પણ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવશે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.